નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું આપણા પાડોશી દેશ નેપાળમાં થયેલી હિંસા વિશે. નેપાળમાં છેલ્લા 2 દિવસથી ઉગ્ર તોફાનો ચાલી રહ્યા છે. એક એક શહેર અત્યારે સળગી રહ્યું છે. મોટાભાગના શહેરોમાં કર્ફ્યુ નાખવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે નેપાળના વડાપ્રધાન જે ઓલી છે, એ ઓલીએ સોશિયલ મીડિયા પર બેન કર્યો છે, પ્રતિબંધ લગાવ્યો છે. એટલે કે તમે યુટ્યુબ, વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કશું વાપરી શકો નહીં, કશું કરી શકો નહીં. અને ત્યાંના જે યુવાનો છે, જનરેશન ઝેડ એ નામથી એને ઓળખવામાં આવે છે. જનરેશન ઝેડ એટલે 1997થી 2005 સુધીમાં કે 2 સુધીમાં જન્મેલા જે લોકો છે એમનું એક ગ્રુપ છે આખું. એ યુવાનોએ એનો વિરોધ કર્યો અને 2 દિવસથી યુવાનો બધા હિંસા પર ઉતરી આવ્યા છે. એમાં ગઈકાલે ગોળીબારમાં 20થી 21 લોકોના મોત થયા, 300થી વધુ લોકો ઘાયલ થયા. 20-21 લોકોમાં જે મોત થયા એમાં 1, 2, 3 તો કોઈક બાળકો હતા, બાળકોના માથામાં ગોળી વાગી હતી. અને એ પછી આખું નેપાળ છે એ સળગી ઉઠ્યું. નેપાળના લોકો છે એ બધા સડક ઉપર ઉતરી આવ્યા. અને છેલ્લા 2 દિવસથી આજે જ્યારે આપણે વિડીયો બનાવીએ છીએ ત્યારે પણ ધમાસાન તોફાનો ત્યાં નેપાળમાં ચાલી રહ્યા છે. નેપાળના મોટાભાગના મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. હમણાં જ હજી થોડા મિનિટ પહેલાં જ એના રાષ્ટ્રપતિ જે છે પૌડેલા, એને પણ રાજીનામું આપી દીધું છે. વડાપ્રધાને જે આપ્યું નથી, લોકો એના રાજીનામાની માગણી કરી રહ્યા છે અને એ દેશ છોડીને જવાની તૈયારી કરતા હોય એવું પણ લાગી રહ્યું છે. આપણે ચર્ચા એટલા માટે કરી છે કે નેપાળ આપણો પાડોશી દેશ છે. આમ તો નેપાળ આપણું જ હતું. અખંડ ભારતની જે સરદાર વલ્લભભાઈ પટેલની કલ્પના છે એમાં નેપાળ, શ્રીલંકા, બાંગ્લાદેશ, ભૂતાન આ બધા આપણા જ અખંડ ભારતમાં જ બધા હતા. ભારતનો જ એક ભાગ હતા, ભારતનો જ એક હિસ્સો હતા. પરંતુ કાલક્રમે નેપાળ છે એક સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે જાહેર થયું. એ આપણો પાડોશી દેશ છે. આપણે જે જ્યાં રહેતા હોઈએ, આપણા પાડોશમાં ઝઘડો થતો હોય તો આપણે સાવચેત રહેવું જોઈએ. એમ આપણે પણ એ પાડોશી દેશમાં જે તોફાનો થઈ રહ્યા છે એના પર આપણા વિદેશ મંત્રાલયની અને રક્ષા મંત્રાલયની બાજ નજર છે, ચાંપતી નજર છે. કારણ કે આપણા જે સરહદી જિલ્લાઓ આવેલા છે, બિહાર પછીના જે નેપાળની અડીને આવેલા છે, ત્યાં પણ કોઈ અશાંતિ ન થાય અથવા શાંતિ જોખમાય નહીં એ માટે થઈને આપણું તંત્ર અને પ્રશાસન અને સરકાર છે એ સજાગ છે. આપણે સાહેબ એટલા માટે થોડુંક સાવચેત રહેવું જોઈએ કે ચીન છે એ આપણું દુશ્મન રાષ્ટ્ર છે. ભલે મોદી હમણાં ચીનમાં જઈ આવ્યા અને જિનપિંગ સાથે મુલાકાત કરી આવ્યા, હાથ મિલાવ્યો, પરંતુ ચીન ક્યારેય ભારતની તરફેણમાં આવ્યું જ નથી, એને દગો જ દીધો છે. આમાં પણ ચીન છે એ આપણને કટોકટીના સમયે દગો જ આપશે. લાલ બહાદુર શાસ્ત્રી જેવા વિશ્વના એક મહાન નેતા જેને કહી શકાય, એની સાથે પણ એને દગાબાજી કરી હતી. એટલે ચીન છે એ વિશ્વાસપાત્ર નથી અને ચીન છે એ નેપાળને મદદ કરે છે બધી રીતે. ચીનનો જો પગ પેસારો નેપાળમાં થાય તો આપણી સરહદ સાવ નજીક થઈ જાય, એટલે યુદ્ધ જેવા દિવસોની અંદર આપણને એ ઘણી બધી મુશ્કેલી ઊભી કરી શકે. એટલે નેપાળને આપણે ભૂતકાળમાં પણ ખૂબ મદદ કરી છે, અત્યારે પણ આપણે કરીશું અને ભવિષ્યમાં પણ આપણે એને કરતા રહીશું. પરંતુ નેપાળ છે એની ઉપર આપણો હાથ ઉપર રહે, આપણું ત્યાં વર્ચસ્વ રહે, એ વિશ્વના રાજકારણ અને ભૂગોળની દૃષ્ટિએ ખૂબ જ બહુ જ જેને કહેવાય એવું એક અગત્યનું છે. નેપાળમાં અત્યારે મોટાભાગના શહેરો છે એ કર્ફ્યુની નીચે છે. આમ છતાંય હજારો લોકો, વિદ્યાર્થીઓ બધા રસ્તા પર ઉતરી આવ્યા છે. સંસદ ભવન સળગાવી દીધું છે, બધા મંત્રીઓના ઘર છે એ પણ સળગાવી દીધા છે અને ઘણું બધું નુકસાન થયું છે. ઘણા બધા માણસોને ઈજા પણ પહોંચી છે. મિલિટરીને છૂટો દોર આપ્યા પછી તોફાનો ઉલટાના વકર્યા. એટલે નેપાળની પરિસ્થિતિ છે અત્યારે પ્રવાહી છે. આપણે આ વિડીયો બનાવીએ છીએ, કલાક પછી એવું પણ થાય કે નેપાળના વડાપ્રધાન રાજીનામું પણ આપી દે અથવા તો દેશ છોડીને પણ જતા રહે, એવી એક પરિસ્થિતિ છે. નવા વડાપ્રધાન ત્યાં મળે અને ત્યાંના જે વિદ્યાર્થીઓ જે છે અથવા જે આંદોલનકારીઓ જે છે, છાત્રો, એની એક જ માગણી છે કે ભાઈ આ ઓલી જે નેપાળના વડાપ્રધાન છે એ રાજીનામું આપી દે અને એ પછી એની પસંદગીના કોઈ વડાપ્રધાન બને, એવી પણ એમની એક ઈચ્છા છે. નેપાળની અંદર યુનોએ પણ દરમિયાનગીરી કરી છે. યુનોએ પણ એક અપીલ કરી છે કે ભાઈ તમે ત્યાં માનવ અધિકારો જે છે એનું હનન ન થાય એનું તમે ખાસ ધ્યાન રાખજો. આંદોલનકારીઓ સાથેનું તમારું વર્તન જે છે સરકારનું એ સુધારવાની સલાહ પણ યુએને આપી છે. હવે અત્યારે નેપાળની અંદર તો કોઈ નિર્ણય લઈ શકાય એવી પરિસ્થિતિ નથી. સાંજે 6 વાગે નેપાળના વડાપ્રધાન ઓલીએ એક કેબિનેટની બેઠક બોલાવી છે, પણ હવે એનો કોઈ અર્થ નથી, કારણ કે કેબિનેટમાં જ હવે કોઈ રહ્યું નથી. જ્યારે તમારા જ સાથીદારો તમને છોડીને જતા રહે પછી ટકી રહેવાનો કોઈ અર્થ પણ નથી. પરંતુ સત્તા કોઈને છોડવી ગમતી નથી અને એ સેફ રાષ્ટ્ર શોધે છે આશરા માટે થઈને. એટલે એવું અનુમાન છે કે કદાચ એ રાત સુધીમાં આ દેશ છોડી, નેપાળ છોડીને પણ એ જતા રહે. એ પ્રવાહી પરિસ્થિતિ છે. આના પછીના પણ કેટલાક કેટલાક ચોંકાવનારા સમાચારો આવી શકે છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.